ફિલાટેક્ષ ઇન્ડિયા લિમિટેડના સૌજન્ય સંયુક્ત ઉપક્રમે બામસેફ, ઇન્સાફ, BMG દ્વારા નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. દહેજ જીઆઈડીસી જોલવા ખાતે આવેલ ફિલાટેક્ષ ઇન્ડિયા લિમિટેડ છેલ્લા 11 વર્ષથી સામૂહિક સામાજિક જવાબદારી અન્વયે સંસ્થાને અવિરત શિક્ષણ ક્ષેત્રે તથા મહિલા ગૃહોદ્યોગના સામાજિક કલ્યાણ અર્થે મદદ કરી રહ્યા છે. ભરૂચ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નોટબુક વિતરણમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જેમાં ધોરણ 1થી 12 તેમજ ડિપ્લોમા, એન્જિનિયરના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત હતા. આશરે 800થી વધુ વિદ્યાર્થીઓએ નોટબુકનો લાભ લીધો હતો. ધોરણ 10થી લઈને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને પણ નોટબુક, સ્કૂલ બેગ તેમજ કેલ્ક્યુલેટર આપવામાં આવ્યું હતું, જ્યારે નાના ભૂલકાઓને નોટબુક સાથે પેન્સિલ બોક્સ પણ આપવામાં આવ્યા હતા. જેમાં બામસેફના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ બેચરભાઈ રાઠોડ, બાબા હરજીતસિંહ ચાદર સાહેબ ગુરુદ્વારા ભરૂચ, રાજેશભાઈ શર્મા એચઓડી અને રવિકુમાર સાઈરામ ફિલાટેક્ષ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ નારાયણ વિદ્યાલય, ગુજરાત રાજ્ય બામસેફ ભરૂચ યુનિટ બામસેફ પ્રમુખ, ભરૂચ બામસેફ મહામંત્રી અંજનાબેન પરમાર, ઇન્સાફ સંગઠન ગુજરાત રાજ્ય પ્રમુખ જીવરાજભાઈ આર મકવાણા સહિતના આગેવાનો, કાર્યકરો તથા વિવિધ સંસ્થાના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
आज शिक्षण नहीं परब कार्यक्रम का आयोजन किया गया था। बेचर भाई ने ये कार्यक्रम का आयोजन किया था और हमेशा की तरह फिलाटेक्स परिवार हमेशा सोशल एक्टिविटीज में सभी संस्थाओं के साथ रहता है और हम लोग भी बेचर भाई के साथ, इन की संस्थाओं के साथ लगभग 11 साल से जुड़े हैं, जब से हमारी कंपनी लगी है फिलाटेक्स। और हमने इनसे फिर कमिटमेंट किया है कि आगे इस तरह की जो भी जरूरत पड़े सोशल वेलफेयर के लिए, शिक्षा के लिए, स्वास्थ्य के लिए, हम लोग हमेशा इसी तरह आगे रहेंगे। और हम इनको इतने अच्छे आयोजन के लिए बहुत बहुत बधाई देते हैं, जो कि समाज सुधार में निस्वार्थ भाव से इतना अच्छा कार्यक्रम आप लोग कर रहे हैं, ये बहुत बड़ी बात है और आप लोग इसके लिए धन्यवाद के पात्र हैं।